એલા લે, થોડીક સર્વિસ માગે છે કે ગાડી, તો થોડીક સર્વિસ દઈ દઈ. હા
ઘેરે તો ગેસ ઉપર બાળી આયા તો બંધ લેવા પડે ને.
તો હું કરું એલા ભાઈ, ખાવા ખાવું હોય ને તો બધું કરવું પડે.
ગોંગડા ને બોંગડા બેન ફોલવાનું હોય આપણે ને વીણે રાખવાનું હોય.
હા, તમને તાવ આવી ગયો હે બા?
તાવ આવી ગયો કીધું ભાઈ.
હા, દવાખાને જવું કે તો?
રીંગણા બટેકા અમારે એક જ હોય ને બે ભાગા તો અમારે વરીનું શાક છે.
હા હા, કાં તમે ભેગા રહો તો મને ભૂલાઈ ગયું. હેલો હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને જો અત્યારમાં મસ્ત મસ્ત નાઈને તૈયાર થઈ ગયો છે અને બધા વી જાય કપાવીનો, જો કોઈ નથી. અને જો મસ્ત મજાનો દિવસ ઉગી ગયો છે અને આપણે કપાવીનો જવાનું છે, પણ આપણે નાવાને એવું રાખે તો થોડુંક મોડું થઈ ગયું છે. બધા વી જશે ને ટોપીને એવું લેતો જવું જોઈએ ભાઈ, ટોપી પહેરવી જરૂરી છે, થોડોક સાયો રહે એમ. તો હવે હાલો મળું હું. તો બધા વી ગયેલા છે, કોઈ નથી. આ બધું ઝાડને એવું પેક કરવું પડે આવી રીતે. તો જો આપણો ગેટ થઈ ગયો છે પેક. અને હવે આપણે ભાજી કપાવી ના ભાઈ. સવાર કેવી જોરદાર થઈ ગઈ છે. હવે જાય ભાઈ ખાય ખાતો આમ બધા વીણા મીડા દેખાડું તમને અહીંથી. જો બધા વીણા મીડા છે, બધા કપા વીણા મીડા છે. જો ને આપણે હે ને ભાઈ અવિનાશભાઈને રાખવાના છે. કા અવિનાશ, કા તને રમાડું ને આજ? હે રમાડું? કેમ રમેશ, રમાડું કે છોકરાને?
રવા ગયા ની ભાઈ, છોકરા રમાડવા ગયા ની રમાડે એને.
એવું હે? તમે કેમ વાહે એટલા બધા હે સોની?
વાહે રહી ગયા અમે.
કેમ?
ટાયર છે ને હવે, એટલે હવે બહુ વીણવાનું નહીં.
હા એવું ને કે આ થોડા થોડા બટકા હતા ને એટલે વાહે છે, બાકી ઈવડે વાહે હોય બને જ નહીં કોઈ દે, એવું બને જ નહીં,
બધું બને એલા ભાઈ, બધું.
બને જ નહીં. તમે વાહે હોય એવું બને જ નહીં રમેશ.
હા, ભાતાની વાહે તો સહી.
હા એ અહીં ખાલી બટકા હતા ને એટલે.
હજી આવ્યા જ છીએ અમે.
આમ જો જો સોની કેટલો કપાયો, આમ જો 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 જો. તો તમને બધાને ખબર પડી જાય ભાઈ કે ઈવડે કોઈ વાહે રહે કે ન રહે એમ. અમે તો બધા વીણો મીડા હવે. આ બાજુ અમારે તો અનિલ હવે ઘેરે ઉપડો, ઘેરે ઘેરે ઉપડો, કપા વીણો ને એવું છે. જો ભાઈ બધા હે ને વીણવા મીડા. આપણે અવિનાશભાઈને લઈને આટા મારીએ. કા અવિનાશ, કા તું મને કપા વીણાવી કે પછી હે વીણાવી? રઘુ બહુ કવરાવતો હે બાપા?
ખાતા તો
બે ત્રણ જણા તો રાખવા વાળા બદલી જાય કોની. હા, અવિનાશ ને કોઈને રાખો એ ન પડે તો એકલો રે. હે
તો સ્પેશિયલ બાને મેકા.
હા
બીજી તો કોઈ રાખે એવું હતું નહીં કે તે રાખવા લીધા હતા.
લીધા તા ભાઈ, બે બે ત્રણ જણા તો રઘુ ને રાખવા બદલાય નહીં કાહે
એ વરકડી ભાઈમાં કેડું કી જાય.
ભાંગી ગયું એવું નતું. હાલ ભાઈ રોકે તા પગમાં આવી કે હતી. બા મારો સવાલ હે કે બા તો એવું હે,
હા, અવિનાશની મમ્મી લે.
એવું છે.
તમારે સાહેબ વાહે પીડો તો હું કહું ખાલો પડે દો.
હા હું આજ અવિનાશને રાખવાનો હો.
હા તો રાખો તો વાહે પીડું
હે તમે સા લેવો, તમને ને વીણો બાવે. તમે હવે પોરો ખાવની અવિનાશને રાખો ને.
અમે પૈસા પાછા કેદી વીણશો તમે તો પાછા વીણશો.
હા અવિનાશને રાખો ને, જલસા કરો, મોજ કરો. કા અવિનાશ કા
કાદકુલી કાદકુલી.
તો ભાઈ જો હવે હે કે અવિનાશભાઈને બાને આપી દઉં, બહાર રાખશે હેઠે અને આપણે વીણવા મળીએ. કા ભાઈ
વીણવા મળે ને ભાઈ, અત્યારમાં ટાઈટ ઉડી ગયો.
હમ વિડીયો શરૂ હોય તો એવો એવો સાનો મને કોકને લાગે કેટલો ડાયો છોકરો છે, પણ આ જેટલો સાનો મનો છે ને એટલો છે ને તોફાની છે.
એટલો રાહી છે. આ આવીને લે, આવીને લે, પછી આમાં નાખી દેવાનું. આમાં આવીને લે,
વીણવા મળો, હાલો વીણવા મળો.
આ લી લે, આ લી લે, આ આ આ આ આ આ આ વીણો મળે.
હેલા હેલા ભાઈ અવિનાશ ભાઈ કપા વીણે તો હેલા વાહ વાહ.
હવે આમાં નાખો બેટા,
હા જો જો હેલા વાહ વાહ અવિનાશભાઈ કપા વીણવા મીડા વાહ વાહ.
આમાં નાખો.
હા હેલા લે, હેલા લે, આખો ગોટો વીણ નહીં કરતો તો એને. હા હમ બહુ કપા વીણો હો ભાઈ, થેલી ને એવું છે કરી ભાઈ.
પૂરું
પૂરું પૂરું થઈ ગયું પૂરું. અત્યારમાં તો ભાઈ અવિનાશ કપા વીણતો હો, તો હવે એની વીણવા મળીએ, નકર વાહે રહ્યું. હાલો બાય બાય, બાય બાય, ટાટા.
હાલો બાબાને બધું વીણ. બાય બાય કીધું.
હવે જાઓ તો તાર સાહેબ ઈ છે આવે.
તમને હારે કરાવ દેતી.
તો Family અત્યારે વાગી જશે અગિયાર અને હવે બધે પાછા તો અમે ભેગા છે. બાજુમાં એક થોડુંક ખેતર બાકી રહી ગયું ને એક વીણમાં કા એ શું કરે હરખીનું હાલ લઈને કરાકડે છે ને નાખવા એને હે ને નાખવા પડે એમ છે. થોડીક સર્વિસ માગે છે કે ગાડી, તો થોડીક સર્વિસ દઈ દઈ. નાખ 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 નાખ. તો ભાઈ એમ જો બધા કેવા લાવે એમ જો લેન છે જો કેટલી લેન છે લે તો બધા લાવે છે.
ભાઈ ભાઈ તમે હું
તો ભાઈ હવે આપણે છે ને ખેતરે પૂજી પેલા. કેમ બેન બંતર આમ લેવા પડે કે નહીં?
હમ તો ઘેરે તો ગેસ ઉપર બાળી આયો તો બંધ લેવા પડે ને.
હા હા સાચી વાત છે ભાઈ. તો આવી રીતે લઈ જવા પડે. તો જો ઠૂઠાન બુઠાન ગમે નથી જડે કે એ બધું લઈને જવું પડે, કારણ કે અહીંયા ભાઈ કઈ હા ખેડૂએ કીધેલું હોય ક્યાંથી લઈ લેજો તો નથી આમ જો આવી રીતે લઈ લેવાના.
ખેડૂ કે ને લેવા.
હું બે થાંભી લઈને જાઉં છું, મારે બેનને એ લાવે અને પાછળ જોવા આમ જો રમેશે લઈને આવે છે.
મેં તો લાડ બધા લીધા.
હા
કેમ પણ
એટલે ભાઈ આમાં બધું કરવું પડે અહીંયા.
બધું કરવું પડે ને?
તો આ ચાર માથે ન મળે કઈ.
હા ભાઈ તો આમ આવે. હા જો લઈને જાય.
તો ભાઈ જો આવી રીતે બંતરને બધું ગોતવું પડે. તો હવે બપોરે થઈ ગયા છે, તો બધા ખાવા જાય છે. તો આ થોડાક વાઈડમાં હતા કે ખેડૂતે કીધું લઈ લ્યો, તો હવે આ લેતા જાય છે. આમ બંતર વે વે હે આવડા રમેશ, આમ થોડું હોય.
તો હું કરું એટલે ભાઈ, ખાવા ખાવું હોય ને તો બધું કરવું પડે.
હા જો ભાઈ કેમ લઈને જાય આમ જાય તો.
તો એમાં સારું લાકડું લઈને હું તો કોળી કરીને જાઉં.
હા ભાઈ બરોબર. જો ભાઈ આવી રીતે હોય અહીંયા બધું બધું કામ કરવું પડે ભાઈ. તો જો બંતરને પગાડી દઈએ અને હવે ખાઈ આવીએ, ભૂખ લાગી. તો Family બધા જો વીએ કપા વીણવા બધા મસ્ત મજાનું જમી અને વીએવા. પછી આ જમવાનો વીડિયો નહોતો લીધો, મેં કીધું દરરોજ દરરોજ હું જમવાનું જમવાનું બતાવું, એટલે વીએ પછી કપા વીણવા આવે. ને જો બપોર પછી કંઈક આવો કપા છે, સારો છે આમ, ઠીક ઠીક છે. કેમ લાગે રઘુ?
હમ બબે વસા સા લેવા મીડા.
હવે લેવા મળે ને?
હો.
હમ હવે મોટો કપા છે કે થોડોક, એટલે બે બે લઈ ન કરતા આમાં બધે તો છે ને અમે એક એક જ લેતા, પણ આ થોડોક મોટો કપા છે કે તો પછી મેં કીધું બે બે જણા લઈ લઈએ એમ. તો એની ઓછો કપા વીણો, ઓછો વીણો.
હા, હું આશા તો વીણું છું જો.
આ શું જુનાગઢના ઓલા મારા જેવું કર્યું તમે
એવું જ કરાય કોટ લાગે.
માથે? જુનાગઢથી આવ્યા પરિક્રમામાં ગયા?
હા, પરિક્રમા જઈએ કે તે કપા વીણવા વી આવી હવે.
હા ઠીક, એવું છે.
હમ
મેં કીધું આ કાલે જુનાગઢના અહીંથી ક્યાં અહીંયા ક્યાં પૂગી જાય એવું છે મને તો.
અવિનાશ
શું હે બેન, કેવો હે કપા?
કપા છે આમ જો ને, ગોંગડા હે તો દેખાય
સારો હે? ગોંગડા હે? હા સારો હે કપા, એને હારા જ કહેવાય, ગોંગડા ન કહેવાય.
ગોંગડા કહેવાય.
શું ગોંગડા કહેવાય? કાં છે ભાભી?
ગોંગડા ને બોંગડા બેન ફોલવાનું હોય આપણે ને વીણે રાખવાનું હોય.
હા કા
ગોંગરા ફોલો
બધે તમે ગોંગડા જ ફોલો, સારો છે એમ કહેવાય.
તો શું કર્યું?
હું તો કપાન ગોટા ગોટા વીણું
ગોંગરા તે ગોંગરા કરું ને.
હા જો સોની શું કે કપાન ગોટા ગોટા વીણું કે
એ ગોટા છે, માથે માથે ગોટા છે ને, એટલે એટલે ગોંગરા છે.
એવું છે.
તો થરિયા મેં ગોંગરા
એવડે ગોંગડા નહીં વીણતા હોય ને
હે નહીં, તમને વાત કરું હે, આમ જો તમે છે ગોટા ગોટા વીણ્યા ને, મારે ગોંગરા વીણવાનું
એટલે મારે કપા વીણવા તમે સાને ગોંગડા વીણવાના.
એવું હોય, એવું છે ભાઈ.
તો
તો બધું અને આપણે જો ભાઈ હેઠે નીકળી ગયા ને સાહેબ જો મારું ભાઈ એ શરમાં કેવો રે તો તઈ અવિનાશ એ શું કરાય હે?
મમ્મમ ખાવ કે
હવે શું કરા? મોઢું ને બોઢું જો તારું.
મમ્મમ ખાવ.
તમને તાવ આવી ગયો હે બા?
તાવ આવી ગયો સીધું ભાઈ.
હા દવાખાને જવું કે તો
ટીકડી પીધી તને બગાડ છે આખું.
દીદી જાવ, ચાલો જઈ દવાખાને.
મારે કાબરો
ટીકડી પીધી આગળ હતી એવી.
એવું છે? ફૂલ આવી ગયો
માથું દુખે, વાંકું ને વળાતું.
એવું છે ભાઈ? લે
જોતી હી.
હા હા તારે ઘોડે કે ખોટું ખોટું ન કહેતા હોય. દવાખાને જવું બા? ચાલો જઈ.
અત્યારે ને જવું કે એવું લાગશે તો કાલે જાઉં.
એવું છે?
આ બોસીને બધું દુખે આ ડોક.
હા તો ભાઈ બાને તાવ આવી ગયો છે, તો આગળ છે ને હેઠ આવ્યા ને તેવા ખબર પડી.
હા, પાણી મોઢું ફેરવવાનું હેસ. આમ પાણી નું ઓલું કરતી આ પાણી
બપોરે કહેતા જેવું તેવું મને મજા નહીં આવતી, પણ અત્યારે પાને પૂછ્યું તો તાવ આવી ગયો ખબર.
તાવ આવ્યો ને આમ પગ બહુ પડે.
હમ તો હાંજકોનું ન મેળવે ને તો જઈ આવીશું. હા, તો ભાઈ બાને હે ને તાવ આવી ગયો છે, તો એવું લાગે ને તો હાંજકોના પાસે જઈ આવીશું. અત્યારે તો ટીકડી પીધી છે એક, તો ફેર પડી જાય તો જોઈશી. તો Family અત્યારે અમે ગયેલા હતા સલાળા. તમને બધાને ખબર છે મારે એક દિન એક દિવસ સલાળા જવું જ પડે બ્લોગ અપલોડ કરવા. ક્યારેક ક્યારેક તો હે ને દરરોજ જ જવું પડે, કારણ કે અહીંથી અહીંયા ત્યાં નેટ જરી આવતું ને એટલે બ્લોગ અપલોડ કરવા જવું તો પડે જ તે. તો જો નાથીને વી આવ્યા છે અને બે ગયા છે જમવા. મેં તો સોળેલું કરી નાખ્યું છે. સેવ ટમેટાનું શાક છે. તમારે શું શાક છે રમેશ?
રીંગણા બટાટા.
રીંગણા બટાટાનું. સોની તમારે?
રીંગણા બટેટા અમારે એક જ હોય ને બે ફરવાનું તો.
હા હા, કાં તમે ભેગા રહો તો મને ભૂલાઈ ગયું, ખબર એ નહોતી એ નહોતું.
તમે એક જ ન ખારો.
હા, હું એક જ નોખો રહું. અને અહીંયા તો ખાવા મળી છે.
અમારે વરીનું શાક છે.
હેનું મારે સેવ ટમેટાનું હોય તો એને સેવ ટમેટાનું હોય કે વડીનું હોય?
શકે લીધું છે
સેવ ટમેટાનું છે. એકલી બેઠી એમ જોતો, કોઈ કોઈ ખાવા નહીં બેઠું, એકલી બેઠી.
તો મારે તો નોખું કેવું પડે ને. તો તમે ના આવી જાય પછી એકલું જ બેહવું પડે ને.
હા, તો ભાઈ જો બધા બેસી જાય જમવા. અમે થોડાક મોડા આવ્યા ને એટલે બેસી જાય જમવા. અને અમારે અવિનાશભાઈ અહીં ઊભા છે. કાવિનાશ
એ રિહા તો આગળ કે મને કેમ ન લીધો એમ.
રહ્યા તો. હા હા હા. તો ભાઈ જો મસ્ત મસ્ત બધું જમવાનું છે, વેફર ને ખીચડી ને શાક ને એવું બધું. તો હવે સેવ મમરા હતા ને, તો સેવ મમરા બધી વસ્તુ છે.
સેવ મમરાનું ભૂલાય. હા.
જો મરચા ને છાશ ને બધું છે. તો હવે જમી લઈ. તો Family મસ્ત મજાનું જમીને વ્યવ છે. હવે હુવા અમારા અવિનાશભાઈ જે હુઈ ગયા છે. આજે હુવાની તૈયારી કરે છે કા?
મારે હું છે હવે આ કેટલી ટાઈટ પડે હે.
હે ટાઈટ પડે પડવા મળી ટાઈટ.
હા તો
હવે માથે બાંધી દીધું ઘૂમટો ને ભૂમટો ને વળી
માથે બાંધીને ચાર ગોદરા ઓઢીને હવાર સુધી ઉપર દઈ.
હવે એવું છે. અને અડધી પાલટી તો આમ ઓલા પણ બેઠી છે.
હવે અમે બધા હુઈ જઈએ, પાછું હવાર વહેલા ઊભું થવાનું હોય ચાર વાગે.
હા, કેટલા વાગે ઊભી થવાનું? ચાર વાગે ઊભી થા?
તો
હે હા ભાઈ, હું તો હે કે છ સાડા છ જેવું થઈ તેવા ઠેઠ ઊભા થઈ. અમારે એવડાને બધાને રાંધવાનું હોય કે એટલે બધાને વહેલા ઊભું થવાનું હોય, તો એ બધા વહેલા ઊભા થાય ને આપણે મોડા થોડાક હુઈ રહી. અવિનાશભાઈ રાતે કવરાવે, થોડાક કવરાવે કે
મને ખબર તમને નહીં તોય મારા હારે છે ઊભો થઈ જાય બોલો.
હા તને તે. હમ
પછી એક જણ અવિનાશને રાખતું હોય ને એક જણ રાંધતું હોય, હું રાખતી હોય અવિનાશને, બા રાંધતા હોય, કા બા રાખતા હોય અવિનાશને, હું રાંધતી હોય.
હમ હમ તો એ બધું ભાઈ એવી રીતે જ હોય. અને બસ હવે હુઈ જાય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.